આ મામોની વહી જાય ને પછી.
હા.
શું?
આ ઉતરવાનો પાંચ મિનિટ ઉતરશે એટલી વારમાં થોડુંક થોડુંક જ.
હાલ તમે જઈ. ચાલુ છે ને?
હા, ચાલુ. હા, તો સાહેબ મને કહું ને ઊંચા અવાજ આમ ફરિયાદી
એમ જ કીધું, મારી વાત તો સાંભળ્યું કે કે લગ્ન કરવાનું કઈ લઈ ગયા હતા ને તમે.
બોલો.
સાહેબ પાસે જાવું.
જાઓ તમે બોલો.
ના, જાવું છે એને એક
પણ અંદર મીટિંગ ચાલુ છે, બે મિનિટ બેહો, હમણાં બોલાવે સાહેબ.
તો આવી રીતના જવાબ દેવાનો.
પણ બે મિનિટ મીટિંગ ચાલુ, બે મિનિટ રહ્યો પછી જાજો.
ફરિયાદી હોય એટલે અહીંયા જ મરી જવું, અહીંયા જ મરી જવું છે.
ફરિયાદીને ધમકાવાય નહીં.
ફોન ચાલુ છે.
ના, એ બધા સાહેબ આવી રીતના ધમકાવે. આ સોડીને જ બોલવા ન દીધું.
બે મિનિટ, બે મિનિટ બેહો બેન, હમણાં તમને બોલાવે. હમણાં સાહેબ,
ના, ના પીવી જ છે. એ સાહેબ એવી રીતના બોલે કેવી રીતના? મોટા અધિકારી.
હમણાં તમને બોલાવે છે, બે મિનિટ, બે મિનિટ બોલાવે.
ના મને.
અરે ગુબા,
હા હા હા,
વિજયભાઈ આવો. આ જવાબ છે હવે કાંઈ શું હે પણ હવે
ના પીવી જ છે. આવી રીતના સાહેબ જવાબ કેવી રીતના દે? આનું સાંભળતાય નથી.
બે મિનિટ.
તમને કીધું એ ડિવિઝન તમારે જવાનું છે.
એ ના સાહેબ, તમે એમ કેમ કીધું?
તમને મૈત્રી પાસે જવાનું.
બહાર નીકળો, બહાર નીકળવાનું કીધું છે.
મૈત્રી કરાર કોણે કર્યો?
અમે આ ગરીબ માણસ ઈ એટલે એ મેં
મૈત્રી કરાર કોણે કર્યો બેન?
હા, તો વાત તો સાંભળો કે મૈત્રી કરાર કેમ કર્યો કે કેવી રીતે?
તમારો છે મૈત્રી કરાર?
હા, એ તમે વાત તો સાંભળો, તમે વાત તો
હા, તો કેવી રીતે લઈ ગયા, કે સહી કરી કે ધમકાવીને કર્યું
તું એક
સાંભળો.
કે કેમ શું કર્યું?
તમે સાહેબ ફરિયાદીને ધમકાવો.
તમે ધમકાવી
ધમકાયા નથી
તમે કયો નીકળો,
કાલથી બહાર જવાનું કીધું તમે.
તમને. તમને એ ડિવિઝન જવાનું કીધું છે. તમારા
તમે એમ કયો નીકળો અહીંયા
તમે ધમકાવી
એ ડિવિઝન જવાનું કીધું
નો.
નીકળો એમ કીધું, તમે નીકળો અને વાત સાંભળતા નથી, બોલવા નથી
છે. એ ડિવિઝન જવાનું કીધું છે
એમ નહીં, તમે સાહેબ પણ વાત તો
દેતા, ધમકાવી નાખો તમે.
તમને. એ ડિવિઝન,
સાંભળો મારે.
બોલવા તો દેવા પડે ને કે નહીં?
તમને બેન એ ડિવિઝન જવાનું, તમારી ફરિયાદ એ ડિવિઝન ટ્રાન્સફર કરી નાખી છે.
પણ ઈ એમ કહે કે અમને લગન કરી, પણ અહીંયાથી અહીંયાથી અમને અહીંયા મોકલે.
તમે એ ડિવિઝન ગયા? એ ડિવિઝન ગયા? અરે એ ડિવિઝન ગયા તમે એક વાર?
હા, કાલે મળ્યા
ગયા તા કાલે પટેલ સાહેબ ને શું નામ હતું?
કોને મળ્યા એ ડિવિઝન? કોને મળ્યા?
રાકેશ રાકેશ સાહેબ ને.
અરે આજે ફોન કરો એ ડિવિઝન ને, તમને ખબર છે?
ના સાહેબ, મને અમને ન્યાય દેવરાવો, મારા બાપનો ન્યાય દેવરાવો,
અરે એ ડિવિઝન તમારી ફરિયાદ ટ્રાન્સફર કરી છે.
તમને પણ પણ વાત તો સાંભળો બેન હવે.
તમે એવું કાંઈ નથી કીધું, તમે ડાયરેક્ટ નીકળો.
અમને ન્યાય દેવરાવો.
તમને એ ડિવિઝન પટેલને મળો એવું તમને કીધું છે.
સાંભળો,
અમને આજ કેટલા દીથી ધક્કા ખવડાવે.
તમે શાંતિથી સાંભળો પેલા બેન.
તમારી ફરિયાદ સાંભળો. તમે એસપી સાહેબના એસપી સાહેબના પત્નીને નોકરી કરો ને તમે એસપી સાહેબના બેન, એટલે એસપી સાહેબના વાઈફે કીધું તમારી ટ્રાન્સફર, એટલે એ ડિવિઝન ટ્રાન્સફર કરી છે.
બેન સાંભળો પેલા. હા એ હા એ
પણ સાહેબ, અહીંયા જાય તો અમને અહીંયા મોકલે.
એ ડિવિઝન આજે, અરે આજે તમારી તપાસ ટ્રાન્સફર કરી છે એ ડિવિઝને. તમારી તપાસ આજે ટ્રાન્સફર કરી છે એ ડિવિઝને.
આજે અમને કેટલા દીથી રખડાવે એ. ઉયા જાય તો કે ઉયા જાઓ, ઉયા જાય, ઉયા જાઓ.
અરે એ ડિવિઝન તમારી તપાસ આજે ટ્રાન્સફર કરી છે.
પણ સાહેબ, આ અહીંયા જઈશું તો હમણાં અમને અહીંયા મોકલશે.
અરે નહીં મોકલે ભાઈ.
નહીં મોકલે સાહેબ. પણ સાહેબ ફોન કરે એટલે થઈ જાય.
તમારી તપાસ, તમે એમ કહો છો કે અપહરણ, અપહરણની ફરિયાદ દાખલ ના થાય, બરાબર?
સાંભળો.
આણે મૈત્રી કરાર ત્યાં જઈને આણે કર્યો છે.
પણ
એને સના સાંભળ, તું ઊભી રહે, સાંભળી લે પહેલા.
કોઈ પોલીસ લાવવાનું કોઈ કામ હોય.
એટલે સાંભળો. શાંતિ.
તને શું કીધું મેં અંદર કે તને અહીંયા સનાળા રાખીને જે બી હેરાનગતિ કરી તને, એની ફરિયાદ દાખલ થશે ક્યાં? અહીંયા એ ડિવિઝનમાં. સનાળા ક્યાં આવે?
ઠાકર આવે.
એ ડિવિઝનમાં. અપહરણ તારું થયું છે વાત ખોટી, પણ તને અહીંયા સનાળા રાખીને તારી જોડે જે બી બળાત્કાર કર્યો હોય કે શરીર સંબંધ શરીર સંબંધ બાંધ્યો, તને હેરાન કરી, એ ફરિયાદ દાખલ થશે એ ડિવિઝનમાં, બરાબર?
ભાઈ એ વાત એ સાચી, પણ સાહેબ બધી એમ જ કહે કે અહીંયા જ જાવ, અહીંયા જ જાવ.
અરે તમે ક્યારે ગયા હતા એ ડિવિઝને?
હવે હવે નહીં કે.
આજે મેં એકદમ તમારી તપાસ ટ્રાન્સફર કરી છે.
કાલે ગયા હતા સાહેબ, કાલે ગયા.
અરે આજે તમારી તપાસ ટ્રાન્સફર કરી છે એ ડિવિઝન પોલીસ સ્ટેશને.
અને ધમકાવો, તમે કીધું કે હાલો નીકળો સાહેબ, એમને ફરિયાદીને આવું કહેવાનું નીકળો એવું સાહેબ?
એ ડિવિઝન જાઓ, એ ડિવિઝન કીધું, એ ડિવિઝન.
એમ નહીં, મારે બેન ની છે, આ જીવ જાશે કોણ જવાબદારી લેશે?
ઓ ભાઈ, તમારા બેન મરજીથી ગયા હતા, મૈત્રી કરાર તમારા બેને કર્યો છે.
પણ અત્યારે આ તમે આવી રીતે કાઢો ને ધમકાવો એનું કારણ શું?
તમને એ ડિવિઝન જવાનું કીધું.
એમ નહીં,
અમે અમે કોઈ આરોપી છીએ સાહેબ?
એ ઓય, શાંતિથી વાત કર. હા, એ ડિવિઝન જવાનું કીધું, બરાબર?
એમ નહીં સાહેબ, અહીંયા જઈશું અત્યારે, અત્યારે
પીધી નથી ને? પીધી હોય તો એકસો આઠ પેલા બોલાવી દો તમે.
તમારી તપાસ તમારી તપાસ આજે જ એ ડિવિઝન ટ્રાન્સફર કરી છે.
પીધી એક નથી, કોઈ હતું આજે નથી પીધી ને.
તો સાહેબ અહીંયા જઈશું ને અહીંયા મોકલશે તો હું કરશું?
તમારી તપ- અરે ભાઈ, આજે જ તમારી તપાસ ટ્રાન્સફર થઈ એ ડિવિઝન પોલીસ સ્ટેશને.
એમ નહીં, અત્યારે અહીંયા જાય અને અહીંયા મોકલશે તો?
પણ પણ આ સાહેબ કહી દે એટલે પૂરું થઈ જાય બેન, સમજો વાત ને.
તો હું બેઠો છું ને, હું ક્યાં ભાગી જવાનો છું? તમારી તપાસ આની આ એમ કહે છે કે અપહરણ, તો અપહરણ ના થાય ભાઈ. એ મૈત્રી કરાર તમારી બેને કર્યો છે.
પણ જે થાય એ તો આપણે કરી દઈએ સાહેબ.
જે થાય.
અમે એમ નથી કહેતા કે અમે ધમકી દઈને કે એવું નથી કહેતા સાહેબ,
સના ઓય, તમે રહેદો, તમે રહેદો. તમને કોણ કહે છે રહેવાનું?
એવું અમે નથી અમે એવું નથી કહેતા સાહેબ કે ધમકી દઈને અમારે પરાણે કરાવી.
તમારી તપાસ આજે એ એ એ ડિવિઝન થશે ભાઈ, એ એ ડિવિઝન દાખલ થશે ભાઈ.
જે થતું હોય એ જ અમારે કરાવવું, અમારે એ જબરજસ્તી કાંઈ અમારે નથી કરાવી સાહેબ.
એ ડિવિઝન પોસ્ટે આજે ચારેલ સાહેબે તપાસ ટ્રાન્સફર કરી છે અને તમને એમ જ કીધું કે એ ડિવિઝન પીઆઈ પટેલને મળો આજે જઈને. તમને એ જ કીધું છે મેં.
પણ સાહેબ અહીંયા જાય
અહીંયા નહીં થાય તમારી ફરિયાદ, તમારી ફરિયાદ એ ડિવિઝન થશે. એ ડિવિઝન પોલીસ સ્ટેશને પીઆઈ પટેલ સાહેબને મળો.
પણ સાહેબ અત્યારે અહીંયા અમે જાય, પણ એમને અહીંયા જઈશું ને પછી અહીંયા મોકલશે તો?
હા, ત્યાં જ જવાનું તમને કીધું. તો તમને શું કીધું? તમારી તપાસ આજે ટ્રાન્સફર થઈ છે બેન.
વીસ દી થઈ ગયા, વીસ દી સાહેબ બોલવા તો દો સાહેબ, અમે બોલી લે.
તમારી તપાસ સાંભળ,
બોલવા જ દેતો,
શું કીધું? સાંભળ તો ખરો.
હાલો હાલો.
કરે હા, હાલો, અહીંયા પટેલ પટેલ સાહેબ
સાંભળે હીરો.
એ પેલા સાંભળી લ્યો, પછી વળી બીજી વાર તમારું થાય છે.
નથી સાંભળવું, નથી સાંભળવું. હાલે હાલે.